ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે થરાદમાં એક ભવ્ય અને નિઃશુલ્ક આરોગ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા યજ્ઞમાં પંદરથી વધુ વિભાગોના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નિઃશુલ્ક સારવાર પૂરી પાડવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ મેગા હેલ્થ કેમ્પ થરાદની રેફરલ હોસ્પિટલ ખાતે યોજાયો હતો. આ નિઃશુલ્ક મેગા હેલ્થ કેમ્પમાં જનરલ મેડિસિન, સર્જરી, સ્ત્રીરોગ, બાલરોગ સહિતના તમામ મુખ્ય વિભાગના નિષ્ણાંતો ડોક્ટરો હાજર રહ્યા હતા. ખાસ કરીને મહિલાઓ માટે સ્તન અને ગર્ભાશયના કેન્સરની તપાસ માટે આધુનિક મેમોગ્રાફી અને પેપ સ્મિયર જેવી વિશેષ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ ઉપરાંત ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને લોહીની તપાસ સહિત અનેક મહત્વના ચેકઅપ નિઃશુલ્ક કરી આપવામાં આવ્યા હતા. વાવ, થરાદ અને આજુબાજુના તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં લોકોએ આ નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ લીધો હતો, જેનાથી હજારો દર્દીઓને તેમના ઘર આંગણે જ નિષ્ણાત તબીબી માર્ગદર્શન અને સારવાર મળી શકી. સમાજના પ્રમુખ ડીડી રાજપૂત દ્વારા આ અંગે પોતાના પ્રતિભાવો આપવામાં આવ્યા હતા.
થરાદના લોકસેવક, ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે થરાદ શહેર અને થરાદ તાલુકા અને સમગ્ર પંથક બનાસકાંઠા જિલ્લાની અંદર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું કાર્ય ચાલી રહ્યું છે. એ પૈકી અત્યારે આપણે અહીં થરાદ રેફરલ હોસ્પિટલની અંદર ઊભા છીએ, ત્યાં ખૂબ સરસ પ્રમાણમાં અને વિવિધ તજજ્ઞ ડૉક્ટરો દ્વારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમારા વિસ્તારમાંથી પ્રજાને એનો ખૂબ બહોળો લાભ મળી રહ્યો છે. એના સિવાય પણ આ વિસ્તારની અંદર થરાદ, અમારા થરાદ તાલુકાની અંદર લગભગ એંસી જેટલી શાળાઓની અંદર બાળકોને ભોજનની વ્યવસ્થા, થરાદ શહેરની અંદર પણ તમામ શાળાઓની અંદર બાળકોને ભોજનની વ્યવસ્થા, ગૌ માતાને ગોળની, ગૌશાળાઓની અંદર ગૌ માતાને ગોળ ખવડાવવાની વાત હોય, ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણની વાત હોય, થરાદ માર્કેટ યાર્ડની અંદર બ્લડ ડોનેશન કેમ્પ પણ બહુ સરસ મોટા આયોજન સાથે ચાલી રહ્યો છે. આમ વિવિધ માનવલક્ષી જે પ્રવૃત્તિઓ છે એ ખૂબ પ્રમાણમાં આ વિસ્તારની અંદર અત્યારે થઈ રહી છે અને લોકોની અંદર પણ ખૂબ મોટો ઉત્સાહ છે. જે રીતે અમારા અધ્યક્ષ સાહેબ, આ વિસ્તારના ધારાસભ્યશ્રી જે વિસ્તારનું કામ કરી રહ્યા છે, આપ સૌ અમે પ્રજાજનો મા ભગવતી ધરણીધર ભગવાનને પ્રાર્થના કરીએ કે સાહેબનું આયુષ્ય ખૂબ લાંબુ થાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને જે રીતે અમારા વિસ્તારની વિકાસની વણઝાર આગળ વધી રહી છે એ ગતિ વધુ તેજ ગતિથી ચાલે એવી સૌ ભગવાનને પ્રાર્થના.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના જન્મદિવસની ઉજવણી નિમિત્તે આયોજિત આ mega health camp Banas dairy અને બનાસ મેડિકલ કોલેજની સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. નિઃશુલ્ક તબીબી સેવાઓ પૂરી પાડીને સંસ્થાએ સામાન્ય અને છેવાડાના લોકોને આરોગ્યની સુરક્ષા આપીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રકારનો કેમ્પ થકી જનતાને વિનામૂલ્યે નિદાન અને સારવાર મળવાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મોટી રાહત મળી છે અને તંદુરસ્ત સમાજ નિર્માણ તરફનું આ સરાહનીય પગલું છે.